મિત્રો, આજે આપણે જઈ રહ્યા છે એક એવા ચમત્કારિક મંદિરની મુલાકાતે, જ્યાં દર વર્ષે શ્રાવણ માસમાં એક નાગ નાગિનનું જોડું આવે છે અને આખો શ્રાવણ માસ મંદિરમાં જ રહે છે. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના બલકશ ગામમાં આવેલું આ મંદિર પવિત્રતા અને ચમત્કારના સંગમ તરીકે જાણીતું છે. તપ્તેશ્વર મહાદેવનું આ મંદિર ભક્તો માટે વિશેષ શ્રદ્ધાનું કેન્દ્ર છે. મંદિરની આસપાસ બધી બાજુ ખેતરો જોવા મળે છે, જેના લીધે મંદિરનું વાતાવરણ હરિયાળીભર્યું અને શાંતિમય રહે છે. આવા કુદરતી વાતાવરણની વચ્ચે ભક્તો ભગવાન શિવને પામવા આવે છે. આ મંદિરનો ઇતિહાસ કંઈક એવો છે કે અહીં ઘણા વર્ષો પહેલાં એક દુઃખદ ઘટના બની હતી. એવું માનવામાં આવે છે કે અહીં લૂંટેરાઓએ પાંચથી સાત ગામોને સળગાવી દીધા હતા. એક ઋષિમુનિ જે આ જ મંદિરની જગ્યાએ બેસીને તપ કરતા હતા, એ આ સળગતી જ્વાળામાં પોતે પણ સળગી ગયા હતા. કહેવાય છે કે અકાળ મૃત્યુના કારણે એમના અધૂરા તપને જ પૂરું કરવા માટે આ નાગ નાગિનનું જોડું પેઢી દર પેઢી ઘણા વર્ષોથી શ્રાવણ માસમાં આવે છે. નાગ નાગિન આખો શ્રાવણ માસ અહીં રહે છે, જેને સ્થળ પર હાજર ભક્તો અને સ્થાનિક લોકો સ્પષ્ટ રીતે અનુભવે છે અને શ્રાવણ માસ પૂરો થતાં જ આ જોડું અહીંથી વિલીન થઈ જાય છે. તો હવે ચાલો જાણીએ મંદિર વિશે થોડી વધારે વાતો.
મારું નામ નૈનાબેન ઉપેન્દ્રગીરી ગોસ્વામી. હું આ મંદિરના પૂજારી છું અને અમે આજે ચાર પેઢીથી આ મંદિરની સેવા પૂજા કરીએ છીએ અને આ મંદિરમાં નાગના ગણ શ્રાવણ મહિનામાં આવે છે અને આ મહાદેવ દાદાનું નામ tapteshwar mahadev દાદા છે. શ્રાવણ માસમાં અમાસને દિવસે નાગના ગણ આવે છે અને સૌ ભાવિ ભક્તો દર્શન કરે છે.
મારું નામ ખુમાનસિંહ જયસિંહ ઠાકોર. હું બાજુના બલકસ ગામનો વતની છું ને અહીંયા સતત અમે મંદિરે આવીએ છીએ. અત્યારે સેવન્ટી ફોર ચુમ્મોતેરનું મારું રનિંગ છે. થોડા વખતમાં પંચોતેર વર્ષ બેસશે. એટલે હું જો જોવા જાઉં તો છેલ્લા આગળના પચાસ વર્ષનો ઇતિહાસ હું જાણું છું. મેં વડવાઓ પણ સાંભળ્યું કે અહીંયા જે નાનું મંદિર છે એ મંદિરની અંદર વચ્ચે ઊભી એક ફાટ છે, તે તમને ભાઈ ફોટામાં બતાવશે. એ ફાટની અંદર દર વર્ષે શ્રાવણ મહિનામાં નાગ અને નાગણનું જોડું આવે છે. નાગ તો વ્યવસ્થિત આવે જ છે. અથવા અને બીજું કે જ્યારે શિવલિંગ છે એની આજુબાજુ એક નાની અમસ્તી ગરોળી હતી અને ગરોળી ઉપર રામ નામનો એક આકાર હતો, લખાયેલું હતું. એની બાજુમાં વીછું હતો. તે કાળાંતરેથી આવતા બંધ થઈ ગયા, પણ નાગ તો સતત આવે જ છે અને શ્રાવણ મહિને જ આવે છે. હવે પછી એવું થયું કે બધા માણસો આજુબાજુના ગામમાં આવવા માંડ્યા, સુરતથી આવવા માંડ્યા. પછી એને ખબર નહીં કે ચમત્કાર નહીં બની જાય એટલા માટે સત્યના પ્રયોગવાળા આવ્યા અહીં ગાડી અને તેમણે કીધું કે ભાઈ આ તો ખુલ્લી જગ્યા છે ને એટલે આવે. એના કોઈ અમે ચમત્કારમાં માનતા જ નથી, પણ તમે એક વાત કહો કે શ્રાવણ મહિનામાં જ કેમ આવે? શ્રાવણ મહિના આવ્યા પછી એ પાછા જતા રહે છે.
અધિક મહિનો હોય તો પણ આવે છે, બે મહિનામાં જતા રહે છે. બીજું, અચ્છા, બીજું કે આની આજુબાજુ આ આ ગામનું નામ મૂળ પરું હતું. તમે પાછળ જુઓ તો એક તળાવ છે, એ ભાઈ તમને બતાવશે. તળાવ છે, ત્યાં નાળ કૂવો છે ને આજુબાજુના અને વિસ્તાર છે, એની વચ્ચે આ ગામ ઊભું છે, એકવીસ ગામની વચ્ચે. બીજું, એની સાથે સોંધણ, ચીચી, વણકલા, ઓખા ને તળાવ પાટિયા પાસે ધોળી કોઈ આટલા છ સાત ગામ હતા. કોઈ કાર ચોઘડીએ એ બધા વાત સાંભળી વડાઓ પાસે કે બધા સળગી ગયેલા. ત્યાર પછી આનું નામ જે પરું હતું એની જગ્યાએ સુલતાનપરા નામ પડ્યું. અત્યારે એને પરાણા મહાદેવ તરીકે આપણે ઓળખીએ છીએ. બીજું કે આની અંદર છે તે બધા ભેગા થઈને આખું સ્ટ્રક્ચર ઊભું, પેલું એમ જ રહેવા દીધું મંદિર, એની ઉપર નવું સ્ટ્રક્ચર ઊભું કર્યું ને અત્યારે આજુબાજુના ગામથી, સુરતથી બધા, કતારગામથી બધા આવે છે, દર્શન કરે છે. બીજું, આપણે ચમત્કારમાં નથી માનતા, પણ બધાએ નક્કી કર્યું કે આને મૂર્તિ લેવા જાઓ તો અહીંયાથી અમારા ગામમાંથી બે ભાઈ તૈયાર થયા. એક તખ્તસિંહ નાથુસિંહ ઠાકોર, બીજું મારું નામ મુકાયું ને આજે સ્વાતંત્ર્ય સેના છે સોંસક ગામના, તે સાથે તૈયાર થયા. એ સુખાભાઈ કને હતા, એ પણ અમારી સાથે આવેલા. અને એક વસ્તુ બહુ સરસ બની કે અમે જ્યારે ત્યાંથી મૂર્તિ લઈને નીકળ્યા તો અહીં બલકસ આવ્યા ત્યાં સુધીમાં અમને કોઈ પણ જગ્યાએ કોઈ વાહન, મોટા વાહન નથી મળ્યા. આમ ચમત્કાર તો નહીં કહેવાય, પણ તે દિવસે મોટી હડતાલ હતી એની ડીઝલની, એટલે કોઈ પણ વાહન મળ્યા નથી. અમે સુખ શાંતિ આવી ગયા. ત્યાર પછી વાજતે ગાજતે એનો જીર્ણોદ્ધાર કર્યો, એ મૂર્તિનું સ્થાપન કર્યું ને અત્યારે આ સિટી મંદિર છે. અસ્તુ, જય મહાદેવ.
જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને તમને કોઈ એવું પવિત્ર સ્થળ ખબર હોય તો કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો અને આવા જ વધુ ઐતિહાસિક અને પવિત્ર સ્થળો માટે Divine Wondersને સબસ્ક્રાઈબ કરો.